નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધેડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજની તારીખ છે 30/12/2024 અને આજે આપણે ઊભા છીએ 4 3 નંબર ચણામાં અને આ ચણાના પ્લોટમાં ફૂલ બહાર જે પ્રોડક્ટ છે ફ્લાવરિંગની, એનો આપણે છંટકાવ કરેલો છે. અને આપણી જોડે છે આ જે જેના ચણા છે તે જીતુભાઈ સખવારા. જીતુભાઈ, તમારો પૂરો પરિચય આપો છો ને.
મારું નામ છે જીતેશભાઈ છગનભાઈ સખવારા, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. આ ચણાની અંદર અંદાજે એવો છે કે 6 વીઘાનું વાવેતર છે મારે. અને પ્રશાંતભાઈના માર્ગદર્શન હેઠળ અમે બે ફ્લાવરિંગ ફૂલ બહારના રાઉન્ડ લીધેલા છે અને ફ્લાવરિંગ એ ખૂબ સારું છે અને જે કોઈ ખેડૂતને વાપરવું હોય તો ભરોસાપાત્ર છે, એમાં કાંઈ ઉપાધિ કર્યા જેવું છે નહીં અને 100% રિઝલ્ટ જેવું છે. અને અમે તો બે રાઉન્ડ માર્યા પણ ફ્લાવરિંગ બહુ સારું દેખાય છે બીજા રાઉન્ડ મારીને દવા મારીએ ને એના કરતાં. ખેડૂત મિત્રોને ખાસ સૂચના કે આ ફૂલ બહાર વાપરવામાંથી ઘણો ખરો ફાયદો થાય છે અને રિઝલ્ટ એ બહુ સારું છે.
આભાર, આભાર.
આભાર તમારો.
અને સાથે સાથે બીજી આ જીતુભાઈએ તો જે વાત કરી એના અનુભવને પોતે ખેડૂત દ્રષ્ટિએ જ વાત કરી. હું તમને ટેકનિકલી માહિતી આપી દઉં તો આમાં બોરોન અને ઝીંક હોવાથી ફ્લાવર ખૂબ સારામાં સારું બેસે જ છે, પણ ફ્લાવરિંગનું ડ્રોપિંગ પણ ઘટાડે છે, મતલબ ખરતું પણ અટકાવે છે. અને પ્લસ ઝીંક હોવાથી જાંબુડિયા સામે સારામાં સારું આ પ્રોડક્ટ છાંટવાથી રિઝલ્ટ મળે છે. તો ચણા વાવતા તમામ ખેડૂત મિત્રોને ભલામણ કે આગ્રહ કે ફૂલ બહારનો 1થી 2 રાઉન્ડ મિનિમમમાં મિનિમમ લે. આજે જ્યારે જમીન વધતી નથી ત્યારે આપણે કંઈક ને કંઈક કરીને મણિકા વધારવા પડે, તો જો આવી વસ્તુ કરવી મણિકા વધારવા છે તો આવી ટેકનિકલી નવી વસ્તુ ખેડૂતોએ અપનાવી જોઈએ. જય ભારત, અસ્તુ.